હવે જય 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 દ્વારકાધીશ. જે કાલનો બનાવ અને ખાસ એવા જ દેવભૂમિ જિલ્લાના જાબાજ officer S P Shri Nitish Pandey sir છે આપણી સાથે. કાલ જ્યારે એક દરિયા કિનારાના કાંઠા વિસ્તારમાંથી જ્યારે ડ્રગ્સ પકડવામાં જેમના દ્વારા આવ્યો છે, જેમની સૂચના અને જેમનું મોનિટરિંગ સતત દરિયાકાંઠે હોય છે. અ, સરજી, खास करके ये जो आपको कल सफलता मिली, अगले दो महीने पहले भी ऐसी सफलता मिली थी, जो विदेशी ताकतें जो एक गुजरात के अंदर जो कंसाइनमेंट डाले है, लेकिन वो आपने पकड़ ली है। कैसे पकड़े और सर आगे की दिशा में कैसा काम चल रहा है आपका?
આ બે દિવસ પહેલાં જે છે અ, રાત્રિમાં અ, દ્વારકા થાના વિસ્તારમાં લોકલ પોલીસ અને એસઓજીની જે ટીમે છે, જે રેગ્યુલર દરિયાકાંઠા જે પેટ્રોલિંગ કરે છે, એના દરમિયાન અ, વરવાડા ગામના જે દરિયાકાંઠા વિસ્તાર છે અહીંથી ત્રણ શંકાસ્પદ અ, પ્લાસ્ટિકના બાચકા જે છે મળી આવેલ હતો. અ, હવે આગળ તપાસ કરતાં ખબર પડી કે એમાં ત્રીસ જે છે અ, જુદા જુદા પેકેટ છે અને એમાં ડાર્ક બ્રાઉન કલરનો શંકાસ્પદ સબસ્ટન્સ છે. એની સાયન્ટિફિક તપાસ માટે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલ હતો અને એના દ્વારા જે સાયન્ટિફિક તપાસ કરીને પ્રાથમિક એ ખબર પડી કે એ જે શંકાસ્પદ વસ્તુ છે એ એ જે છે અ, ચરસ છે અને એની ટોટલ ક્વોન્ટિટી જે હતી એ બત્રીસ કેજી જેવી હતી અને એની જે માર્કેટ વેલ્યુ છે સોળા કરોડ જેવી હતી. અ, એના સાથે સાથે જે છે પછી અ, દ્વારકા પોસ્ટેમાં એનડીપીએસ એક્ટ હેઠળ જુદા જુદા કલમોમાં ગુના દાખલ કરવામાં આવેલ હતો અને અત્યારે જે છે આગળની તપાસ ચાલી રહી છે.
સર, એક આ પોલીસ માટે મોટી ચેલેન્જ છે. શું કામ કે બિનવારસું મળ્યો છે. ઘણીવાર આપને જે આની પહેલાં નાવદરાથી પણ આપને એક સફળતા મળી હતી, પણ આમાં જે છે એ આપના માટે મોટી ચેલેન્જ છે, કેવી રીતે પાર કરશો?
અમારા જે અત્યારે આગળની તપાસમાં અમારા બધું ટ્રાય રહેશે કે ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે એને જે છે ડિટેક્ટ કરવાની મહેનત અમારી રહે છે અને એના આધારે અમારે આગળ વધશું.